શિનોર તાલુકાના સાધલી ગામે શિનોર પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપીને ટ્રાફિક નિયમો અંગે જાગૃત કરાયા હતા. હાલમાં શિનોર સહિત રાજ્યમાં રોડ સેફ્ટી અવેરનેસ મહિનો ચાલી રહ્યો છે, જેમાં પોલીસ અને આરટીઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેના થકી લોકોને ટ્રાફિક નિયમોનું પાલન તેમજ નિયમોનું મહત્વ સમજાવવામાં આવી રહ્યું છે. ત્યારે આજે બપોરે શિનોર પોલીસ દ્વારા સાધલી ગામ ખાતે આવેલ ટિમ્બરવા ચોકડી પાસે ટ્રાફિક અવેરનેસ અંતર્ગત શિનોર પીએસઆઈ એઆર મૈડાની ઉપસ્થિતિમાં એક કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જ્યાં ટ્રાફિક નિયમોનો ભંગ કરી વાહન ચલાવતા વાહન ચાલકોને શિનોર પોલીસે ગુલાબનું ફૂલ તેમજ વાહનોમાં રેડિયમ લગાવીને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી. જ્યાં ટ્રાફિક નિયમોનું પાલન કરીને વાહન ચલાવતા વાહન ચાલકોને શિનોર પોલીસ દ્વારા ગુલાબનું ફૂલ આપીને સન્માનિત કરાયા હતા, જેમાં શિનોર પીએસઆઈ એઆર મૈડા સહિત સમગ્ર શિનોર પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.
જે ટ્રાફિક સુરક્ષાની જે કંઈ માહિતી છે તે મને આપી ને દરેક વ્યક્તિને પર્સનલી સમજાવે છે અને બહુ સારી કામગીરી છે કે ભવિષ્યની અંદર કંઈ પણ આવી પ્રોબ્લેમો થતા હોય ટ્રાફિકના નિયમોના, એનું બધા યોગ્ય પાલન કરે એવી રીતે યોગ્ય યોગ્ય કાર્યવાહી કરી રહ્યા છે.